આ વસ્તુ છે ને મિની ટ્રેક્ટર, જે લોકોને ફાવે ને એને જ ફાવે.
વાડી વાડી નહીં, આ ખડ થઈ ગયું, લેવા આવે તો લેવાય જાય.
એક વખત મેં બંધાવ્યું હતું, આ બીજી વખત પાછું ફૂટી ગયું છે. તો રામ રામ ડાયરાના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ ગુડ મોર્નિંગ ને જવા વાડી જવા અમારે અમારા દાદાની વાડી છે, આ અમારી વાડી છે. જુઓ, આમાં છે શીંગ, આમાં છે ઝાર અને આમાં હવે ફુલાવર સોંપવાનું છે. આ રહ્યું અમારું ઘર. જો અત્યારે મારા દાદાને ઓલે છે ને નાનું મિની ટ્રેક્ટર ઈવડા લોકોએ લીધેલું છે ને, તો એનું અમે રાગે પાડવા આવ્યો છું. તો મારા દાદાએ નાનું મિની ટ્રેક્ટર લીધું ને માટે એ હજી એને ફાવતું નથી, એટલા માટે હું રાગે પાડવા. આ જવા ચાલુ છે.
આ રોજ વાડી વાડી નહીં, આ ખડ થઈ ગયું, લેવા આવે તો લેવાય જાય.
તો જુઓ, આમાં બીજી વખત હાંક્યું પણ હજી સેટિંગ નથી મળતું. બધા વારા ફરતી વારા ફરતી જેને આઈડિયો લાગે એમ બધું સરખું કરે છે. આ વસ્તુ છે ને મિની ટ્રેક્ટર, જે લોકોને ફાવે ને એને જ ફાવે. જે મોટા ડ્રાઈવર હોય ને, મોટા આઈસર હાંકેલા હોય, પણ એ લોકોને જે આમાં છે ને માહિતી ન મળે, કારણ કે એનાથી કેટલું હાંકવું, કેટલો સ્પીડ, કેટલો કલેસ રાખવો, રેસ રાખવો, કેટલું જમીનમાં બેહારવું, એ બધું એના આઈડિયો ન આવે. એ તો રોડના કારીગર, આ તો વાડીમાં જે હાંક્યું હોય ને એને જ ખબર પડે, એવું છે. તો આખા ભાગમાં હાલી ગયું છે. જુઓ, મિની ટ્રેક્ટર હતું ને એ આખામાં હાંકી નાખ્યું છે. કપાસ જુઓ ચોખ્ખો દેખાય. હવે ખડ બધું હતું ને બધું પડી ગયું. આ તડકે નીકળે એટલે સુકાઈ જશે. આને બધું છે ને ધીમું ધીમું હાંકવું પડે, નાનું ટ્રેક્ટર કહેવાય. અને આમાં છે ને થોડીક ફેર પડી જાય ને એટલે જો આ છોડવો છે ને બાજુમાં થઈને જ હાલતું હોય ટ્રેક્ટર. જો એ બસાવવાનું છોડવાને, નકર છોડવો ફેલ થઈ જાય. તો થોડું ઘણું વાય હવે આ છોડવા, એમાંથી આ ફેલ કરી નાખે ટ્રેક્ટર, એટલે કાંઈ ન રહે. એના કારણે છે ને બધું જોઈ નાખવું પડે. તો બપોરનું જમી લીધું છે અને વાડીમાં પછી હું આંટો મારવા નીકળ્યો છું. તો વાડીમાં આંટો મારવા આવ્યો ને તો એવામાં જુઓ યાર, એક વખત મેં આ પાછું બંધાવ્યું હતું, આ ફૂટી ગયો ને, એક વખત મેં બંધાવ્યું હતું, આ બીજી વખત પાછું ફૂટી ગયું છે. વરસાદ બહુ ભારે આવ્યો ને એના કારણે. આ બાજુ છે થોડોક સડા, વાવવામાં થોડોક ફેર પડી ગયો હોય ને, આ બાજુ સડા રહ્યો છે અને અહીંયા ખાડો પડે છે એટલે આ ફૂટી ગયું. હવે આને પાછું આ, આ ખાડામાંથી ધૂળ લઈને અને પાછું આમાં બંધવી દેવાનું.
આગળ બકડ્યું ને પાવડો લઈને આવું અને આ પાછું બૂરી દઉં, એટલે પાળો સરખો થઈ જાય. નકર અહીંયા ફૂટશે ને તો અહીંથી ધોવાણ બહુ થઈ જાય અને સીધું અહીંયા છે નેરું, તો આમાં પાછું બધી ધૂળ તણાઈને વહી જશે. તો એટલા માટે તો એટલા માટે છે ને પાવડો ને બકડિયું લઈને આવીને આ પાછું પાળો બંધવી દઉં. તો પાવડો ને બકડિયું બંને વસ્તુ લઈને વી આવ્યો છું. અને હવે જો આપણે અહીં ખાડો છે ને આ પહોંચી ગયો છું. અને ઓલા પરથી ધૂળ લેવાની છે અને ત્યાંથી ધૂળ લઈને બકડીએ બકડીએ નાખવાની છે આપણે ખાડામાં, એટલે આપણે શેઢામાં છે ને ધોવાણ ન થાય. અને એ પાણી બહુ ઝાઝું બધું આવે ને ઉપરથી ઉપરથી બધેથી, એટલે બધું ધોવાણ થઈ જાય. એટલે અહીંયા નાખી દઈ ધૂળ ને પછી અહીંથી ફરીને ઓલા પરથી આવે પાણી ફરી ફરીને આવું છે. ચાલો દૂર અહીંયા તમે જોવો સિનેમેટિક સીન. તો મસ્ત આપણે પાળો બંધ થઈ ગયો છે ને, મને વળી ગયો છે પરસ્યો. તો ચાલો હવે ઘર તરફ. અને આપણું કામ અહીંયા છે ને, આપણો પાળો બાંધવાનું પૂરું થઈ ગયું છે અડધું, અને ઓલા પર થોડુંક ફોડવાનું બાકી છે. ફોડીને પછી આમથી ને આમ પાણી અહીંથી ભરાઈને આમ વયું જાય એવું છે. તો આટલું કામ પતી જાય એટલે પછી ઘર ભેગા. તો બસ ત્યાંથી હવે પાણી છે ને આ બાજુ વૈયાય છે. અને અહીંથી આપણે એનો ઓગાન બનાવેલો છે, આ ઓગાન છે, અને અહીંથી પાણી વહી જશે હવે નેરામાં. અને આ છે હવે નેરું, અને ઓલા પરે છે શેક ડેમ છે, આ શેક ડેમ છે અહીંયા. તો હવે આપણું કામ થઈ ગયું છે અહીંયા પૂરું. અને હવે ચાલો હવે ઘર તરફ. તો જો રેડી થઈ ગયું છે. અહીંયા થોડુંક ઓબાળ હતો ને, આ બધી ધૂળ આવેલી, વાવવામાં થોડોક ફેર પડી ગયેલો હતો ને, એટલે અહીંયા થઈ ગયા હા ઢગલા ધૂળના. અને એટલે એ બધું આપણે ખોળી નાખ્યું છે અને અહીંથી પાળો બાંધી દીધો છે અને આપણું કામ થઈ ગયું પૂરું. ચાલો ઘર તરફ. તો જેટલું અમારે પારવાનું ને એ બધું હતું એ ઘણું ખરું અમારું કામ પૂરું થઈ ગયું છે અને ઘણું ખરું બાકી છે, પણ થોડું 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 આમાં વાડીનું પૂરું થઈ જશે. અને યાર વ્લોગને કરીશું અહીં એન્ડ. તો વ્લોગ તમને ગમ્યો હોય તો યાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવા હોય તો. અને મળીએ પાછા નવા બ્લોગમાં, ક્યાં સુધી જય માતાજી, બાય બાય.